નમસ્તે દોસ્તો, Universal Gujarat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે Digital Ration Card કેવી રીતે ડાઉનલોડ કરવું. તો પહેલાંના સમયમાં રાશન કાર્ડ બહુ મોટા આવતા અને અત્યારના સમયમાં રાશન કાર્ડ બિલકુલ આધાર કાર્ડ જેવું જ સંપૂર્ણ ડિજિટલ અને સ્માર્ટ થઈ ગયું છે. તો Digital Ration Card Download કરવા માટેની પ્રોસેસ એકદમ સરળ, તમે ઘરે બેઠા જ Digital Ration Card Download કરી શકો છો. તમે તમારા મોબાઈલથી ફક્ત 2 જ મિનિટમાં Digital Ration Card Download થઈ શકે છે અને કોઈ પણ જગ્યાએ ડોક્યુમેન્ટ તરીકે તમે રાશન કાર્ડની જરૂર પડે ત્યાં ડિજિટલ રાશન કાર્ડનો ઉપયોગ કરી શકો છો. તો ચાલો દોસ્તો, વિડીયોની શરૂઆત કરીએ. કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ તમને નીચે જોવા મળશે સર્ચ બારમાં તમારે ટાઈપ કરવાનું છે મેરા રાશન, અને જો તમારે ડાયરેક્ટ લિંક જોવે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાંથી તમે ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકો છો. અને ત્યારબાદ તમારે મેરા રાશન 2.0 ઇન્સ્ટોલ કરી લેવાનો છે. ઇન્સ્ટોલ કર્યા બાદ તમારે તેને ઓપન કરવાનું છે. Allow Mera Ration to send you notification પર એલાવ કરવાનું છે. ત્યારબાદ તમારે આ ટાઈપનું એક ઇન્ટરફેસ જોવા મળશે. તેમાં તમારે કોઈ પણ ભાષા સિલેક્ટ કરી લેવાની છે. ભાષા સિલેક્ટ કર્યા બાદ નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમને આ ટાઈપ જોવા મળશે. તો તમારે સૌપ્રથમ શરૂ કરો ત્યાં ક્લિક કરવાનું છે. હવે Digital Ration Card Download કરવા માટે તમે તમારા ફેમિલી મેમ્બરના કોઈ પણના આધાર કાર્ડ દ્વારા તમારે Digital Ration Card Download કરવા માટે લોગિન કરવું પડશે. તો સૌપ્રથમ તમારે અહીંયા આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. આધાર કાર્ડ નંબર એન્ટર કર્યા બાદ અહીંયા નીચે આપેલા કેપ્ચા કોડ તમારે એન્ટર કરવાનો છે. કેપ્ચા કોડ એન્ટર કર્યા બાદ નીચે ઓટીપી વડે લોગિન પર ક્લિક કરો. ઓટીપી સફળતાપૂર્વક મોકલવામાં આવ્યો છે. આધાર કાર્ડ નંબર સાથે જે કંઈ મોબાઈલ નંબર લિંક થયેલો છે તેના પર એક ઓટીપી આવશે, તે ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાનો છે.
ઓટીપી એન્ટર કર્યા બાદ ચકાસો પર ક્લિક કરવાનું છે. ઓટીપી સફળતાપૂર્વક ચકાસવામાં આવ્યો છે. ઓકે પર ક્લિક કરો. ત્યારબાદ અહીંયા તમારે એક એમ પિન ક્રિએટ કરવાનો છે, તો અહીંયા ક્રિએટ ન્યૂ નાવ પર ક્લિક કરો. તો અહીંયા તમારે કોઈ પણ એક એમ પિન રાખી લેવાનો, પિન નંબર રાખી લેવાનો છે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરો. તો અહીંયા તમારે રી એન્ટર એમ પિન કરવાનો છે, જે તમે પહેલાં એન્ટર કરેલો છે તે, અને ક્રિએટ એમ પિન પર ક્લિક કરો. Your MPIN code has been saved. Okay પર ક્લિક કરો. ત્યારબાદ તમારે અહીંયા લોકેશન એલાવ માટે તમારે વેન યુઝિંગ the app પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારે સ્કીપ કરો અને અહીંયા તમે તમારું Digital Ration Card જોઈ શકો છો. અને તેના ડાઉનલોડ કરવા માટે તમે ડાઉનલોડનું જે આઇકોન આપેલું છે તેના પર ક્લિક કરો, એટલે એક પીડીએફ સ્વરૂપે ડાઉનલોડ થઈ જાય છે. અને અહીંયા તમારે તમારી રાશન કાર્ડની સંપૂર્ણ ડિટેલ તમને જોવા મળશે. રાશન કાર્ડમાં જેટલા પણ તમારા ફેમિલી મેમ્બર છે તેમનું નામ, આધાર કાર્ડ નંબર અને બધી અહીંયા તમને ડિટેલ જોવા મળે છે. અને Digital Ration Card તમે મોબાઈલમાં સેવ કરીને કોઈ પણ જગ્યાએ ડોક્યુમેન્ટ તરીકે જ્યાં રાશન કાર્ડનો ઉપયોગ કરવામાં આવે છે તો ત્યાં તમે આપી શકો છો.